ધ્રોલ નગરપાલિકાની ચૂંટણી દરમિયાન મતદારને ધાક ધમકીનો પ્રયાસ કરવામાં આવ્યો. લેડી ડોનથી ઓળખાતી મહિલાએ દિવ્યાંગ વ્યક્તિને ભાજપને મત આપવા દબાણ કર્યું હતું. મતદાન આપવા જવા સમયે મહિલા દ્વારા મતદારને લાફો મારવામાં આવ્યો. મોરબી નાકા પાસે કન્યા શાળા મતદાન આપવા સમયે ઘટના બની હોવાનું જાણવા મળ્યું હતું. યાકુબ મોહમ્મદ કટારિયા નામના મતદારને નસીમબેન હાસમભાઈ જુનેજા દ્વારા ધમકી મળી હતી. કોંગ્રેસના આગેવાનો મતદારને લઈ પોલીસ સ્ટેશન ફરિયાદ નોંધાવવા પહોંચ્યા. મતદાર દ્વારા મહિલા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હતી. ડીવાયએસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ મતદાન મથકની મુલાકાતે પહોંચ્યા હતા.
ઓકે.
ઓકે, હા, હું યાકુબ કટારિયા સાહેબ. ને હું સવારે મતદાન કરવા જતો હતો, બરાબર, તા ત્રણ નંબરના વોર્ડમાં કન્યા શાળામાં ને આવીને મારો કાટલો પકડ્યો, કાટલો પકડ્યો નસીમબેન નામની બાઈ કે ભાજપને મત દેજે નકર તારા ટાટિયા ભાંગી નાખે લંગડા કે એવી રીતે ધમકી કે હું લેડી ડોન જો મોચી બજાર વાણિયા ચોક ને કેચિયન પાર્કની લેડી ડોન જો તારા રાતોરાત તારા ટાટિયા ભાંગી નાખી એવી. તો મેં મેં ધ્રોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ એવી કરી હતી મેં. તો બીજો વ્યક્તિ આવીને બોલ્યો કે બે હજાર બાઇકમાં કાટલો પકડીને એ ઝાપટ મારી કે આ કેસ ખેંચ ને એડ્રેસ તારું નહીં રહેવાની.
તમારી શું માંગણી છે?
હવે મારે માંગણી એ છે કે કે આ વ્યક્તિ આવી રીતે બોલ્યો તો ના કારણે એકલો સાહેબ હવાઈ હુમલો કરી લે એકલો જતા, બરોબર છે. તો હવે મારે એનું કરવાનું આગળ પછી એના ઉપર એ કાર્ય કરવાય ને, બરોબર. ઓકે.
હાલો, રોલ કરીએ.
ધ્રોલ નગરપાલિકાની કુલ સાત વોર્ડમાંથી એક વોર્ડની જે ચૂંટણી જે છે એ ઉમેદવાર જે હતા એ અવસાન પામેલા અને એના અનુસંધાને વોર્ડ નંબર સાતની ચૂંટણી રદ થયેલ છે. એટલે છ વોર્ડ પૈકીની અઢાર બેઠકો માટેની જે ચૂંટણી જે છે એ શાંતિપૂર્ણ અત્યારે મતદાન ચાલી રહ્યું છે. કોઈ બીજું કોઈ કાયદોની વ્યવસ્થાને લગતો કોઈ પ્રશ્ન ઉપસ્થિત હાલ સુધીમાં થયેલ નથી.
સાહેબ, એક વ્યક્તિ મહિલાએ એક દિવ્યાંગને લાફો માર્યો અને બળજબરીથી કોઈ પક્ષ માટે મતદાનની વાત આવી રહી છે, ધમકાનો પ્રયાસ અને એ લોકો ફરિયાદ પણ નોંધાવવા માટે.
એ બાબતે જે છે એ તપાસ હાલમાં ચાલુ છે અને સત્યની શોધ કરીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બીજો કોઈ એવો બનાવ કરવા રોલમાં?
ના, બીજો કોઈ એવો કોઈ બનાવ બનેલ નથી કે જેના અનુસંધાને કોઈ અઘટિત બનાવ બનેલો હોય કે એવો કોઈ બનાવ બનેલ નથી.
ધ્રોલમાં કેવું પોલીસ બંદોબસ્ત છે?
ત્યાં અત્યારે ધ્રોલ ખાતે એક ડીવાયએસપી, બે પીઆઈ, આઠ પીએસઆઈ સહિતના દોઢસો પોલીસના જવાનો, હોમગાર્ડના જવાનો ચાલીસ જેટલા એ તૈનાત છે અને પૂરતો બંદોબસ્ત ફાળવવામાં આવેલો છે અને શાંતિપૂર્ણ રીતે મતદાન હાલમાં તમામ બિલ્ડિંગ ઉપર ચાલી રહ્યું છે. કુલ આઠ બિલ્ડિંગ આવેલા છે, આઠે આઠ બિલ્ડિંગ ઉપર તમામ સ્થળે શાંતિપૂર્ણ મતદાન ચાલી રહ્યું છે.
પરંતુ વોર્ડ નંબર ત્રણની અંદર એક મહિલા કે જે પોતે લેડી ડોન તરીકે પોતાની છાપ ઊભી કરવામાં છેલ્લા સાત વર્ષથી મહેનત કરતી હોય, ગઈ રાતે પણ ઘણા બધા વિસ્તારમાં પોતે લેડી ડોન તરીકે ઉપસાવવા માટેના છમકલા કરેલા હતા. આજે સવારના અમારા એક મતદાર છે કે જે ભાઈ પોતે વિકલાંગ છે, હાલી નથી શકતા, આ વિકલાંગ ભાઈને તે પોતે મતદાન કરવા જતા હતા ત્યારે કાટલો પકડી ગાડો આપી ઝાપટ મારી અને એમ કહેવામાં આવ્યું કે ભાજપને મત દેજે, નકર તારા ટાટિયા ભાંગી જશે અને ઘરે તું પાછો પહોંચીશ નહીં. આવી બે ફાર્મ ગુંડાગીરી કરી છે. અને આ બેને જે ભાઈ મતદાર હતા એમણે તમામ સરકારી પ્રોસેસ સો નંબર ઉપર ડાયલ કરી અને કમ્પ્લેન કરી છે. પોલીસ સ્ટેશનની અંદર પીએસઆઈ પાસે પણ ત્યાં પોલીસ સ્ટેશને જાણ કરી છે, તેમજ કંટ્રોલ રૂમની અંદર પણ જાણ કરેલી છે અને પોલીસ સ્ટેશનની અંદર લેખિત અરજી કરી અને ઈમેલ મારફત પણ જાણ કરેલી છે. હવે જોવાનું એ રહ્યું કે ભાજપની અંદર જે સાચા લોકો સાચું બોલે છે, અમને એવું લાગે છે કે કદાચ એને દબાવવાના પ્રયત્ન તમામ રીતે કરવામાં આવશે, પરંતુ હવે જોવાનું છે કે ભારતના બંધારણ મુજબ આ જે વ્યક્તિ લેડી ડોન છે એની ઉપર કાયદાની શું જોગવાઈ છે અને શું ફરિયાદ થાય છે. હવે સમગ્ર ધ્રોલની એક જ વસ્તુ જોવાની છે કે ભારતના બંધારણની અંદર જે કાયદો છે એનો કેટલો અમલવારી અહીંયા ભાજપ શાસન કરાવે છે અને સમગ્ર મતદાન ત્યારબાદ શાંતિપૂર્વક ચાલી રહ્યું છે. પોલીસ તંત્ર પણ એકદમ શાંતિથી, ખૂબ જ સહકારથી, કોઈ પણ પ્રકારના કોઈ પણ પક્ષની પક્ષાપક્ષી રાખ્યા વગર તમામ લોકોનું એની ફરજ છે એ અદા નિપજાવે છે. અને કોંગ્રેસનું શાસન સાત વર્ષની ભાજપની પનોતી બાદ આજે પુનઃ સ્થાપિત થઈ જશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે.